નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો એક વાત તો જરૂરથી કહી શકાય કે મિત્રો, મોટા ઉછાળા બાદ સોના અને ચાંદીની કિંમતોએ આપી છે સામાન્ય રાહત. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાની કિંમતોની અંદર સતત વધારો જોવા મળી રહ્યો હતો, જેની સામે પાછળના દિવસોની અંદર મોટો ઘટાડો નોંધાઈને આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોની અંદર સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો, સોના અને ચાંદીમાં સતત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે અને એક સમયે ઘટાડા બાદ ફરી તેજીનો માહોલ જોવા મળી રહ્યો હતો, પરંતુ આજે પણ સોના તેમજ ચાંદીની કિંમતોએ થોડી રાહત આપી છે. પરંતુ ચાંદીમાં ચમક જે છે એ સામાન્ય રીતે એમ કહી શકાય કે એક લાખની સપાટીએ ચાંદી જે છે એ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. જો મિત્રો તમે પણ સોનું લેવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર એકસો ને છન્નું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું એક્યાસી હજાર નવસો ને સાઠ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ઓગણીસ હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે, જેની સામે ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર નવસો ને એકતાલીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર ચારસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ચોરાણું હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનું જે છે એ આપણે રોકાણ કરવા માટે ખરીદી કરતા હોઈએ છીએ તો આજના તાજા ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદીની કિંમત આજે એકસો ને બે રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને એકવીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર બસો ને દસમાં અને એક કિલો ચાંદીની કિંમત આજે એક લાખ બે હજાર ને સો રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, વાત કરીએ તો આજે શેર બજારની સાથે ગોલ્ડ માર્કેટમાં પણ સ્તુતિ જોવા મળી રહી છે અને એમસીએક્સ પર સોનું જે છે એ ઓગણસિત્તેર રૂપિયાની નબળાઈ સાથે સોનું પાછળના દિવસોની અંદર ઘટાડામાં જોવા મળી રહ્યું હતું. પરંતુ આજની વાત કરીએ તો આજે પણ દસ ગ્રામ સોનાની કિંમતોની અંદર સામાન્ય વધારો જોઈને સોના તેમજ ચાંદી જે છે એ ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનું જે છે એ હવે ક્યારે ખરીદવું, બધા જ મિત્રો એક જ સવાલ કરી રહ્યા છે.
કે સોનાની ખરીદી કરવી છે, પરંતુ આગામી દિવસોની અંદર સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા ખૂબ જ મહત્વના સમાચાર. જે આ મિત્રો વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલે સંબંધ ધરાવતો હોય છે. વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું જે છે એ ત્રણ હજાર ને પચાસ ડોલરના સ્તરે જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદી બે પોઈન્ટ પાંચ ટકા ઉછળીને ચોત્રીસ ડોલર પર પહોંચી ગઈ છે. તો ઘરેલું બજારમાં સોનું કાલે તેજી સાથે બંધ થયું હતું. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોના ચાંદીની કિંમતોમાં સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે અને કહી રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સામાન્ય રીતે સોનામાં ઘટાડા બાદ ફરીથી વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અત્યારે નવી ટેરિફિક નીતિ અને ફેડ રિઝર્વ દ્વારા આ વર્ષે વ્યાજદર ઘટાડવાની અપેક્ષાના કારણે સોનાના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. પરંતુ જો મિત્રો સોનાના ભાવમાં ઘટાડાની વાત કરીએ તો ડોલર જે છે એ સતત ને સતત મજબૂત થતો જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર કડાકો બોલી જતા રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. જો મિત્રો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં સતત વધઘટ થઈ રહી છે, પરંતુ વાત કરીએ તો મિત્રો સોનાના ભાવમાં ઘણા બધા ફેરફાર પણ જોવા મળ્યા છે. આજની વાત કરીએ તો મિત્રો, શરૂઆત તબક્કામાં સોનું જે છે એ થોડા વધારા સાથે ખુલ્યું હતું, પરંતુ પછી તરત જ નીચે આવતું જોવા મળી રહ્યું હતું, જેના કારણે સોનાની કિંમતની અંદર વધારો જોવા મળી રહ્યો છે. અને જો મિત્રો સોનાની માંગની અંદર વધારો નોંધાય તો આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં હજુ પણ વધારો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આવનારા દિવસોની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે? તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો મિત્રો, એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો હવે ઘણા બધા મિત્રો એમ પણ કહી રહ્યા છે કે સોનું જે છે એ પચાસ હજારથી લઈને સાઠ હજારની આજુબાજુ થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનાની કિંમતોની અંદર કોઈ મોટો ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી, કારણ કે વાત કરીએ તો મિત્રો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ જે છે એ શું કાર્ય કરતું હોય છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાને મહત્તમ સપાટીએ એટલે કે ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે અને સોનાના ભાવ જે છે એ નીચા નથી આવવા દેતું. તો ઘરેલું વાયદા બજાર અનુસાર સોના તેમજ ચાંદીની કિંમતોમાં સામાન્ય વધઘટ આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોની અંદર સો રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. જો મિત્રો, તમે પણ સસ્તા સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદી ક્યારે સસ્તું થશે અને સોનું ખરીદવું છે તો ક્યારે સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીને લઈને ખૂબ જ મહત્વના અપડેટ પણ આવી રહ્યા છે, જેની પણ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો આગળના દિવસોની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી ખરીદવું જે છે એ હાલ ખૂબ જ મોંઘું માનવામાં આવે છે, કારણ કે આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અથવા તો સોનાની ખરીદી કરી અને લોકો વ્યવહાર પણ કરતા હોય છે. જેમ કે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી જેવા ઘણા બધા દાગીના બનાવી અને લગ્ન પ્રસંગ નિમિત્તે અથવા તો શુભ પ્રસંગ નિમિત્તે લોકો સંબંધ કરતા હોય છે સોનાના પણ. તો આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે આ વસ્તુ જોવા મળી રહી છે, જેના કારણે લોકો જે છે એ સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. પરંતુ હાલ સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે ઘણા બધા લોકો જે છે એ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે અને અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે બાવીસ કેરેટ સોનાની કિંમતો મોંઘી થતી જોવા મળી રહી છે, જેના કારણે અઢાર કેરેટ સોનામાંથી લોકો દાગીના બનાવવાનું પસંદ કરી રહ્યા છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવીશું.